જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ, જય બાબારી. આજે આપણે આવી ગયા છીએ રાંધેજા ગામ. જો અત્યારે જમી લીધું આપણે. જમીન આમાં બહાર ગામમાં જવાનો પ્લાન બનાવ્યો છે મેહુલજીએ, મીએ અને છોકરો બધા થઈ જવાના છીએ બહાર તલાવના કિનારે. મેહુલજી, તલાવના કિનારે ને? તલાવના કિનારે જવા માટે જવાનું હો. બહુ સારું બનાવ્યું. વિડીયોમાં બનાવી રહેજો, તમને બતાવું હું તો કેવું તલાવ રાંધેજા ગામમાં બનાવ્યું હો. અને કમેન્ટમાં લખજો તો તમને કેવું લાગ્યું તલાવ. જો મિત્રો, આપણે આવી ગયા છીએ ગામમાં. કાલે છે અહીંયા રાંધેજાના ગરબા છે ચૌદસના, એટલે આજે તો અત્યારે બધું કેવું હજારી છે, જમ્પિંગ બમ્પિંગ બધું આવી ગયું છે. આ છે વેરાઈ માતાનું મંદિર અને આ મંદિરનો કાલે ગરબા છે. જો, અને અમે જો પૂરી ફેમિલી સાથે આવી ગયા છીએ બગીચામાં ફરવા માટે. <laughs> ચલો, જો આ છે ખેત બગીચાનો, અંદર જઈએ છીએ. જો અંદર કેવું બનાવ્યું છે બધું કમેન્ટમાં લખજો કેવું લાગ્યું તમને. જો આ છે બેસવા માટે બનાવ્યું છે. જો આપણી ફેમિલી જાય છે આગળ. રિતિક, જો આ છે તલાવ. તલાવમાં પાણી ઓછું છે થોડું. જો કેટલી સગવડ સાથે બનાવ્યું છે બધું. જો આપણી ફેમિલી ઊભી થઈ ગઈ છે આપણા માટે. આપણે જઈએ આગળ ફરતા ફરતા. વિડીયોમાં બનાવી રહેજો. ગોળ મટર ફરવાનું હ. જો આ છે તલાવ. તલાવમાં પાણી થોડું ઓછું છે. જો અંદર બગલું બગલું બધું ફરે છે અંદર. જો આપણા ફેમિલી કેવી હેડા છે. જો બતક ફરે જો.
બતક સારીએ આવી ગયા છીએ ફરવા માટે. તમે જુઓ, આ રીતે આમ ગોળ મટર ફરીને પાછું રિટર્ન અહીંયા આવવાનું છે. જો મિત્રો, આપણે બધા આવી ગયા છીએ. લે ના તોરાય ફૂલ તે તોડ્યો.
ભાઈ વાત તો નહીં, ઓગળી કપાઈ જાય.
જો
ઓગળી કપાઈ જાય આટલું.
ડાબ.
ઓ ડાબા.
હા, ડાબ પણ ઉગ્યો છે.
પતંગ પતંગ
આપણે ફરીએ છીએ બધા.
મમ્મી તો પહેલી વાર આવી અહીંયા.
હા,
અમે તો જોયેલું બધું.
આપણે પાછળ જાય છે ફેમિલી. ખુશ ખુશ થઈ ગયા છોકરા બધા. હા, બંકો વધારે ખુશ થઈ ગયો. હે બંકા? હા, જો તમે કેવું હેડા છે ઘા કરી, તમને બતાવું. હા, સૌથી આગળ હેડા છે પાહો બંકો. હા,
કેમ દોડા?
<laughs> દોડશે નહીં, દોડશે નહીં, રાગી રાગી.
તો જા.
જો ફરતા બેસવા માટે બનાવ્યું, પગાથિયા બનાવ્યા છે.
કરો મમ્મા, મમ્મા મને કુલાલો તાગુ એ મારી છે ને પેલી રહી તે જો મમ્મી ભાઈ લાઈટ તો કરી નહીં તે પણ પેલું કબૂતર તો લાઈટ તો નહીં કરી. હાલો બોલા.
બે હોય બે વળી કે.
હવે મિત્રો, આપણે આટલા પહોંચ્યા છીએ ગોળ મોટર પોઈન્ટ અને અહીંયા બેસવાનું વિચારી.
જો આ બધું શીખ ગઈ હતી.
જો
Hello guys,
hello guys તો બોલતા જ નહીં. જો
hello.
Hello guys,
Hi guys. Hi guys. Hi guys.
અમે આવી ગયા છીએ તલાવ જોવા.
અમે આવી જઈએ તમારે જોવા. Hi guys. Hi guys.
છોકરો કેટલો ખુશ થઈ જાય,
ભૂતે તો એક
ખાલી એક માણસ ખુશ નહીં લાગતું. કોણ છેલ્લું બેઠું છે?
ગુલિયા તો એ છેલ્લું બેઠું ને વગાડો તો છે. ગાઈસ લગા દે. આયો.
જો મિત્રો, બધો કેરના છોડ વાયેલા છે, ફૂલો વાળું કેર છે. જો અહીંયા ચિત્રકલા છે બધી બનાવેલી છોકરાને રમત ગમત કરવા માટે.
માછલી છે.
જો
ये माछली का चित्र है,
બતા દે માછલી કા હે.
જો એ માછલી છે.
ये भी माछली है, ये सब माछली कहते हैं इसको।
જો શ્રદ્ધા તો આગળ આગળ ના. હા, જો ફરતો તલાવ છે. આપણે અહીંથી આમ ગોળ ફરીને આમ ફરીને આટલા આવી ગયા છીએ.
देखता है माछली, ये काचबा है, काचबा है।
કાચબા હે, वो કાચબા હે.
આ જળ માછલી કહેવાય પેલી.
કછુઆ,
કેટલો બધો માછલી.
આ કઈ માછલી છે આપણને ખબર નહીં,
જર માછલી થાય રે,
આ એ ખબર નહીં.
જર માછલી. આ તે માછલી હે.
જો
જીરો ત્યાં ગંદોશી.
ડોલ્ફિન, આ રીતની બધી માછલી બનાવેલી છે. જો
ये बतख है।
આ બતક, બતક. આ ઘાસ,
જો આપણે ગોળ ફરી
આ ઘાસ થાય.
ઘાસ, એ તો ઘાસ છે. ગોળ મટર ફરીને આટલા આવી ગયા છીએ. જો
વોશિંગ મશીન આઈડી
હો
પરું નથી,
પરું તો
પરું તો ડાયરેક્ટ જઈ.
આજ મોસમ. જો બધી વસ્તી આવે તલાવે બેસવા માટે, આનંદ લેવા માટે, કુદરતી સૌંદર્યની આનંદ લેવા માટે આપણે ગોળ મટર ફરીને અહીંયા આવી ગયા છીએ. બધી વસ્તી તો ઢગલો આવે, તમે જો વિડીયોમાં દેખાશે. જો આ બધું કુદરતી સૌંદર્ય બહુ મસ્ત બનાવ્યું હો. તમે પણ આવજો, આવો તો જોવા માટે.
દેખો મિત્રો, બધા બગીચો બગીચો બધું બનાવ્યું છે.
એટલે અડધો કલાક તો મેં રાહ જોઈ એટલે સમજી લે. હા,
જ્યાં બધા છોકરા રમી, બધા મોટા માણસો બધા ફરવા માટે આવી છે. જો આપણે ગોળ ફરીને પાછા આવી ગયા છે રિટર્ન. જો આ રીતનું તળાવ છે, બધું ગોળ મટર ફરીને આપણે આવી ગયા છીએ. મસ્ત તળાવ બનાવ્યું છે. તમે પણ રાંધેજા ગામ આવો તો જોવા જરૂરથી આવજો. જો કાલે અહીંયા 12 રાંધેજાના ગરબા થશે ચૌદસના. ચૌદસનો વિડીયો પણ આપણો આવશે ગરબાનો.
આ રહ્યું ને આ વાળું નટુજીનો ફોટો કરજો.
જો મિત્રો, આ છે વેરાઈ માતાનું મંદિર.
ઉતારે પેલું
ઉતારી દીધો, આવી ગયું.
આવી ગયું.
જો બહુ મસ્ત બનાવ્યું છે મંદિર.
તારે સામે
આજ માસમ જો આપણે દર્શન કરવા માટે જઈએ છીએ વેરાઈ માતાના. હા, <laughs> હા મિત્રો,
તારે આ 12 વાગે આવે મારી ડોક રહી ને એ સીધું થાય. ભાગ્યા કોકના દેખાવ બે.
એવું
હોવ, આ દૂધ સીધું હોય ને
પણ વિડીયોમાં દેખાતું નહીં ને.
મેં દેખાતું
દેખો મિત્રો, માતાજીની આ ડોક દોઢી છે થોડી, કાલે ગરબા આવે એટલે સીધી થાય.
12 વાગે ભાગ્ય કોકના દેખાય સીધી થયેલી.
12 વાગે.
તો મિત્રો, આપણે દર્શન કરી બાજુમાં બીજા એક મંદિરે આવી ગયા છીએ. બધા દર્શન કરી.
તું ઉપર જા, પૈસાને ક્યાં દર્શન
જો મિત્રો, આ જક્ષણી માતાનું મંદિર છે.
અહીંયાથી દેખાય ઊભી.
મમ્મી, અહીંયા હું પગે લાગીને ઊભી રહી. મમ્મી, મમ્મી, અહીંયા પગે લાગીને ઊભી રહી.
હા, જો આ રીતે દર્શન કરીએ છે. જો મિત્રો, દર્શન કરીને સાઈડમાં બેસી જશે, ફોન ઉપર વાત કરવા માંડે. આ છે મંદિરનું લોક. જય માતાજી મિત્રો, આપણે આટલા વિડીયો પૂરો કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાબારી. હવે આપણે મેળામાં ફરીએ છીએ, આટલા વિડીયો પૂરો કરીએ છીએ. કાલે અહીંયા ચૌદસના ગરબા થવાના છે, એટલે અત્યારે બધું તૈયારી થઈ રહી છે અને આપણે વહેલા આવી ગયા છીએ એટલે દર્શન કરી લઈએ માતાજીના. જય માતાજી, જય દ્વારકાધીશ. મારી ચેનલ Alpesh Thakor 1319ને સબસ્ક્રાઈબ કરજો અને મારો વિડીયો શેર વધારે કરજો, એટલે વધારે લોકો સુધી આપણો વિડીયો પહોંચાય અને માતાજીના દર્શન થાય. જય માતાજી.